આમ તો ચોર ચોરી કરીને જાય પછી પોલીસ તેમને શોધતી હોય છે અને પછી જ પકડતી હોય છે. આવો આપણે બાળપણમાં ચોર પોલીસનો રમત પણ રમી ચૂક્યા છીએ. પરંતુ જો ચોર હજુ ચોરી કરવાની તૈયારી જ કરતો હોય અને ચોરી કરે એ પહેલાં જ પોલીસ ત્યાં પહોંચીને તેને પકડી લે તો? હા, હું આ કોઈ બોલિવૂડ કે દક્ષિણના ફિલ્મની વાત નથી કરી રહ્યો, પરંતુ આવું બન્યું છે આપણા ગુજરાતમાં. જાણીશું ગુજરાત પોલીસની પ્રશંસનીય કામગીરી વિશે. નમસ્કાર, ન્યૂઝ રૂમ ગુજરાતની સાથે હું ઉમંગ કાછડિયા. Surendrnagar ના ચોટીલામાં એસબીઆઈના એટીએમ લૂંટવાની તૈયારી કરતા પાંચ લોકોને ચોટીલા પોલીસ દસ કિલોમીટર સુધી પીછો કરીને પકડી પાડે છે અને ચોરીને અંજામ આપે એ પહેલાં જ પોલીસના મહેમાન બનાવી દે છે અને Surendrnagar પોલીસ તેની મહેમાન ગતિ કરવા માટે તૈયાર થઈ જાય છે. રાત્રિના સમયે ચોટીલા પોલીસ સ્ટેશનના પીઆઈ આર એમ સાંગડા અને તેની ટીમ શંકાસ્પદ હાલતમાં કાર દેખાઈ. પૂછપરછ કરતા કારમાં બેઠેલા શખ્સો કાર લઈને ત્યાંથી ફરાર થઈ ગયા અને બાપા સીતારામ મઢુલી પાસેની વીડીમાં પોલીસે કારને કોર્ડન કરીને ઝડપી લીધી. પાંચ શખ્સો દ્વારા રેકી કરી એટીએમ તોડવાની તૈયારી કરવામાં આવી રહી હતી. આ શાળા બનેવી સહિત પાંચ શખ્સોએ રાજકોટથી વીસ નવેમ્બરના રોજ એટીએમ તોડવા માટેનો સામાન અને હથિયારની ખરીદી પણ કરી હતી. સોફ્ટ ટાર્ગેટની શોધમાં ફરતા પાંચ પાંચ જે આરોપીઓ હતા એમાં અજય સાથે નકલી ચલણી નોટ અંગેનો ગુનો પણ નોંધાયેલો હતો. આરોપી અજય ઉર્ફે અંકિત અગાઉ ખોટી ચલણી નોટો ગેરકાયદેસર રીતે વેચાણ અંગે થાનગઢ પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ નોંધાયેલો હતો. મુખ્ય સૂત્રધાર અજય ઉર્ફે અંકિત એક માસ પહેલા દિલ્હી ગયો હતો, ત્યાં તેને બીરુ કુમાર સાથે મુલાકાત થતા ત્યાં એટીએમની લૂંટમાં તેની વાતચીત કરી હતી. બીરુ કુમાર તેના સાથીઓ સાથે રાજકોટ આવેલ, ત્યાં અંકિતના બનેવી મેહુલ ઉર્ફે રોહિત મકવાણાને સાથે રાખીને રાજકોટના એક હોટલના રૂમ પર ભાડે રખાવી રાખી હતી. ત્યાંથી અંકિત અને મેહુલ મકવાણા સહિત પાંચ શખ્સો ચોટીલા આવી ત્રણ ચાર દિવસ એટીએમની રેકી કરી અને ત્યારબાદ એટીએમ લૂંટવાનો અંજામ પણ આપવાના હતા. પકડાયેલા આરોપીઓ પૈકી મેહુલ ઉર્ફે રોહિત રવજીભાઈ મકવાણા ચુનારવાડ રાજકોટ, અજય ઉર્ફે અંકિત જયરામ ઉપરેજા સુખપરા નવાગામ ચોટીલા, રવિશંકર રાજુભાઈ શાહ અમિયાવર અને બિહાર બીરુ કુમાર ચંદામારમ અમિયાવર, બિહાર રોકી રાજ ઉર્ફે સુરેશ સિંઘ કુશવા. આ પકડાયેલા પાંચ આરોપીઓ પાસેથી બે લાખ ત્રેસઠ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા જેટલાનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો હતો. આ સમગ્ર બાબતે Surendrnagar જિલ્લાના પોલીસ વડા Premsukh delu એ શું જણાવ્યું, આવો એ પણ આપણે સાંભળીએ.
પોલીસને બધાઈ આપું છું કે એક બહુ સરસ કામગીરી ચોટીલા પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને એટીએમ ચોરીની જે ગેંગ છે આને અત્યારે પકડી પાડવામાં આવેલ છે અને આ ગેંગ દ્વારા ત્યાં ચોટીલા અને આસપાસના એરિયામાં એ એટીએમ ચોરીની એ લોકો ટ્રાય કરતા હતા. આ સમયે રાત્રિના દરમિયાન પોલીસ દ્વારા ચેકિંગના દરમિયાન ટોટલ પાંચ લોકોને પકડી પાડેલ છે અને આ પાસેથી એટીએમ ચોરીના જે અલગ અલગ જે સામાન હોય છે એ ઘણો બધો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. એ જે આ જે એટીએમ ચોરીને જે ગુનાની જે એ લોકો તૈયારી કરતા હતા આખા એટીએમને તોડવા માટે, તો આમે ટોટલ પાંચ લોકો હતા. આમાંથી બે લોકો સ્થાનીય હતા અને ત્રણ લોકો બહારના હતા. જે બે લોકો સ્થાનીય હતા આમાંથી એકનું નામ છે મેહુલભાઈ ધીરુભાઈ મકવાણા, એ રાજકોટના નિવાસી છે અને બીજો જે આરોપી છે આનું નામ છે અજયભાઈ જયરામભાઈ ઉદરેજ ઉદરેજા, એ એ આપણે ચોટીલાના છે. આને અલાવા જે ત્રણ આરોપી છે એ બિહારના છે. એકનું નામ રોકીરાજ સુરેશસિંહ કુશવાહ, બીજાનું નામ રવિરા રવિશંકર રાજુ શાહ અને ત્રીજાનું નામ બીરુકુમાર ચંદારામ. એ ટોટલ ત્રણ આરોપી બિહારના છે. એ જે લોકો છે આમે જે અજય જયરામ જે છે ઉર્ફ અંકિત અંકિત જયરામ, એ અજય પહેલા અમારે જે થાનગઢના એક ગુનાના અંદર જે નકલી જે નોટ હોય છે, આ નકલી નોટના એક ગુનાનો એક આરોપી છે અને આ ઘણી વખત દિલ્હી અને બહાર ફરતો હોય છે. તો અજય ઉર્ફ અંકિત જે છે એ બીરુકુમારના ત્યાં દિલ્હીમાં સંપર્કમાં આવ્યો અને બીરુકુમાર સાથે એ લોકો મળીને અને આખો પ્લાન કર્યો અને આખો પ્લાન કરીને અને એ લોકો ત્યાં ચોટીલા અને આસપાસના એરિયામાં જે એસબીઆઈ અને બીજા બેંકના જે એટીએમ છે આ એટીએમને એ લોકો ટાર્ગેટ કરવાનો આનો પ્રયાસ હતો. આ આ લોકો પાસે અત્યારે જે મુદ્દામાલ રિકવર કર્યો છે, આ મુદ્દામાલમાં એક ફોર વ્હીલ ગાડી રિકવર કરી છે. આને અલાવા એક લોખંડની હથોડી, એક લોખંડનો ત્રિકમ અને લોખંડને કાપવા માટે આરી અને પતરાને કાપવા માટે આરી અને લોખંડને ગરમ કરી અને કાપવા માટે બ્યુટેન ગેસની દોસો ગ્રામની ટોટલ આઠ બોટલ અને કેમેરા ઉપર કોઈનો ફોટો ના આવે આ ઉપર લગાવવાવાળા જે સ્પ્રે છે, આ આ જે સ્પ્રે છે આનો એક એક નગ અને જે ગેસની બોટલને ઉપર જે અલગ અલગ જે વાલ્વ લગાવવાના છે નગ, આનો એક નગ અને એ ટોટલ છે મોબાઈલ, એવું કરીને અને ટોટલ લગભગ અઢાઈ લાખની આસપાસનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. આ બહુ એક સારી જે આનો એક પ્રિવેન્શન આપણે પણ કહી શકાય કે એ ઘણા મોટી ઘટના એ લોકો કરી શકતા હતા અને એટીએમ આસપાસના એટીએમ તોડી શકતા હતા અને બીજી કોઈ પણ ઘટના કરી શકતા હતા. આને સાથે આ લોકો પાસેથી વેપન પણ પોલીસ દ્વારા આપણે પકડવામાં આવેલ છે. એક રિવોલ્વર જેવું દેશી રિવોલ્વર અને આને સાથે બે કારતૂસ પણ પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. તો આ એક આખી ગેંગ છે જે ક્યાંય પણ કોઈ પણ જગ્યા ધાડ યા એટીએમ ચોરી કરી શકતી હતી. આ આ આખી ગેંગને આપણે ચોટીલા પોલીસ દ્વારા સરસ રીતે પકડવામાં આવેલ છે. તો હું ફરીથી એક વખત આપણી ચોટીલા પોલીસ છે અને જે ટીમ Surendrnagar છે અને હું બધાઈ આપું છું.
જી સાહેબ, આરોપીએ અગાઉ ક્યાં ક્યાં આવી ધાડો કરેલી છે, કેવા ગુના કરેલા છે અને ખાસ કરીને મોડસ ઓપરેન્ડી એમની શું હતી?
અગાઉ તોડેલું છે એટીએમ?
એ જે આરોપી મેં આપને કીધું કે ટોટલ જે પાંચ આરોપી છે આમાંથી જે એક અજય આરોપી જે છે આના ઉપર પહેલા આપણે Surendrnagar જિલ્લાની અંદર જે આપણે જે ચલની નોટ હોય છે એ ખોટા ચલની નોટનો ગુનો આના ઉપર દાખલ થયેલો છે. અને આને અલાવા જે બીજા આરોપી જે છે એ બહારના છે, તો આને પણ અમે જે આઈસીજેએસ અને જે બીજા પોર્ટલ છે આ ઉપર સર્ચ કરીને અને આ લોકોનો શું ગુનાહિત ઇતિહાસ છે એ બધું અમે લોકો જોઈ રહ્યા છીએ.
તો એસપી સાહેબના આ સમગ્ર ઘટનાને વર્ણવી અને તેમની ટીમે જે કામ કર્યું તે તો આપણે સૌએ જોયું અને સાંભળ્યું. ફરી એકવાર ગુજરાત પોલીસે તમામ ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા લોકો અને અસામાજિક તત્વોને સંદેશો આપ્યો છે કે ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવી લેવામાં નહીં આવે અને જો કોઈ આવી ગુનાહિત પ્રવૃત્તિઓ અને અસામાજિક પ્રવૃત્તિઓ કરવાનો પ્રયત્ન કરશે તો એ પહેલાં જ તેમને પકડી પાડવામાં આવશે અને કડક રીતે સજા પણ કરવામાં આવશે. આ ગુજરાત પોલીસ હંમેશા સામાન્ય માણસની રક્ષા માટે તત્પર રહેશે એ ફરી એક વખત એકવાર પુરવાર કર્યું છે. ગુજરાત પોલીસની આ સરાહનીય કામગીરી વિશે તમારું શું કહેવું છે અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.